જીએમડીસી પ્રોજેક્ટ વાલિયાનો નાખવાનો આજે ગતિવિધિઓ ચાલે છે, જેના ભાગરૂપે આવતીકાલે એટલે કે 22/4/2025ના મંગળવારના રોજ 11 કલાકે સોળગામ, તાલુકો વાલિયાના ગ્રાઉન્ડ ખાતે, સોળગામના ગ્રાઉન્ડ ખાતે લોક સુનાવણી રાખવામાં આવી છે. ત્યારે આ અસરગ્રસ્ત લોકોના સમર્થન માટે હું આવી રહ્યો છું અને તમામ લોકોને હું અપીલ પણ કરું છું, કોઈ પણ જાતની પક્ષ, પાર્ટી, પોલિટિક્સ ઘરે મૂકીને, કોઈ પણ જાતના સંગઠન, ધર્મ સંપ્રદાયો ઘરે મૂકીને, નાતી જાતિ ઘરે મૂકીને બધા એક મંચ પર આવીને આ વિનાશકારી પ્રોજેક્ટનો સખત શબ્દોમાં આપણે વિરોધ કરવાનો છે. ભૂતકાળમાં ડેમોના નામે, જીઆઈડીસીઓના નામે, જીએમડીસીઓના નામે, હાઈવે, નેશનલ કોરિડોરોના નામે અને જે નહેરોના નામે જે જમીનો સંપાદન થઈ છે એના અસરગ્રસ્તોને આજે પણ વળતરો નથી મળ્યા. ત્યારે રાજપારડીનો લિગ્નાઇટ પ્રોજેક્ટ હોય એના આજુબાજુના ગામો આજે પણ પોતાના વળતરો માટે વલખા મારે છે. ત્યારે આ 18 ગ્રામના અસરગ્રસ્ત લોકોના સમર્થન માટે આવતીકાલે હું ત્યાં પધારી રહ્યો છું અને તમામ વડીલો, યુવાનો, માતા બહેનો, આગેવાનોને પણ હું વિનંતી કરું છું કે સૌ આપણે 10 કલાકે ઉમરગાંવ ખાતે ભેગા મળીશું અને પગપાળા યાત્રા કાઢીને સોળગામ પહોંચીને આ વિનાશકારી પ્રોજેક્ટનો આપણે સૌ સાથે મળીને બહિષ્કાર.